નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકા વાંદરિયા ગામના ગ્રામજનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વાંદરિયા ગ્રામ પંચાયતના નળ સે જળ યોજના વાંદરિયા ગામે પૂર્ણ થયેલ નથી. ઓનલાઈન પૂર્ણ બતાવવામાં આવે છે. જે કાર્ય પૂર્ણ થયું છે તેમાં મટીરીયલની ગુણવત્તા બિલકુલ ખરાબ છે. ગામના અંદાજે ચાર ફળિયા આયોજન જે યોજના છે તેનાથી વંચિત રાખવામાં આવ્યું છે. આશરે ભ્રષ્ટાચારીઓ દ્વારા એક કરોડ ઉપરાંતનું કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેને લઈને આ વિષય પર યોગ્ય તપાસ કરી ભ્રષ્ટાચારીઓની સામે કડક પગલાં લેવા ગામના લોકો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીની રજૂઆત કરવામાં આવી.
વાંદરિયા ગામ તાલુકા દાહોદ તાલુકા વાંદરિયા ગ્રામ પંચાયતમાં નળ સે જળ યોજનામાં ત્રણ વર્ષ પહેલાં કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. ઓનલાઈન પર કામ પૂર્ણ બતાવે છે, એમાં ત્રણથી ચાર ફળિયાઓ બાકી બતાવે છે. એક કરોડ બાવીસ લાખ રૂપિયાનો પ્રોજેક્ટ છે. સરકારીઓ અધિકારીઓ દ્વારા બુકલેટ બહાર પાડવામાં આવી છે, એમાં જાહેર કરેલું છે કે વાંદરિયા ગામમાં કામ પૂર્ણ થયેલું છે.
તમે શું તમે ક્યાં આવ્યા છો અને ક્યાં શું રજૂઆત કરી છે?
દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ જોડે અમે આવ્યા હતા, તો સાહેબ સાહેબને આવેદન આપવા આવ્યા હતા કે સાહેબ, જેટલું બને એટલી તપાસ થવી જોઈએ વાંદરિયા ગામમાં, અને ફળિયાઓ બાકી છે તેમ છતાં પણ કામ પૂર્ણ બતાવેલ છે.
તમારું નામ?
નિલેશ નીનામા, દાહોદ જિલ્લા.